Everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની જ સાથે સવારના વાગી ગયા છે 7 અને આજે આપણે જવાનું છે સીમત, શું કયો સંસ્કાર છે? સીમત નહીં, simantonnayana સંસ્કારમાં જવાનું છે.
શ્રીમંતો નયન.
તો જો આ બાજુ મમ્મી સવાર સવારમાં રોટલી બનાવવા માંડ્યા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો મમ્મીની રોટલી કરે છે અને પપ્પા નાસ્તો કરીને તો વૈયા ગયા છે અને મારે ને સોનલને જવાનું છે ક્લાસીસ ઉપર, હવન છે ત્યાં. અને અમારો હજી નાસ્તો બાકી છે, પણ આજે બહુ લેટ થઈ ગયું છે ને એટલે આપણે નાસ્તો બાસ્તો કરીશું નહીં, સીધા આપણે નીકળી જવું. તો આ બાજુ જો સોનલ રેડી થાય છે અને લેટ અમારે આજે એટલે થઈ ગયું કે સવારમાં ઓલી વેણી કાલે અમે લેવા ગયા ની મળતી નહોતી ને અત્યારે સવાર સવારમાં હું લેવા ગયો 6 વાગે, તો હજી હીરાબાગ પૂજ્યો ને 6:30 ત્યાં મળી ગઈ. અકર તો હજી મારે ફૂલ માર્કેટ જવું પડે તો બહુ ટાઈમ લાગી જાય. તો હવે ચાલો ફટાફટ આપણે નીકળીએ અને ત્યાં તમને ક્લાસીસે બતાવીશું શું બધું હોય. તો આપણે વિડીયો લેશું તો તમને બતાવી દેવું.
તત્વામ સમિધ અંગિરો ધૃતેન વર્ધયામસि બૃહચોચાય વિષ્ટય સ્વાહા. બીજી લઈ લો, વિષ્ણુ ભગવાનની બીજી લઈ લો. ઓમ સુસમિધાય દુવશ્યતઃ સુસમિધાય દુવશ્યતઃ ધૃતેન વર્ધયામસि બૃહચોચાય વિષ્ટય સ્વાહા. ત્રીજી લઈ લો, બ્રહ્મા વિષ્ણુ મહેશ. ઓમ સુસમિધાય દુવશ્યતઃ ધૃતેન વર્ધયામસि સુસમિધાય ચોશિ દધાતુ દાસુષે પ્રાક્ષીમ જીવાત મક્ષિતામ વયમ દેવશ જીમતિ સુમતિ વાજિની વતિભ્યો આત્મમ વરિષ્ઠમ વીરમ દધાતુ મે સુતમ દિવ્યાની પંચરક્ષાય યશસ્ પશુ સૌભાગ્યમ રક્ષાય નમામિ પંચભૂતાની દિવ્યાની. આલ્યો, ફરતા ફરતા બધા નાખી દેજો ને ફૂલે નાખી દેજો. ભૂયસ્મિ દદામિ ભૂયસ્મિ રચામિ ભૂયસ્મિ સરસ્વતેય ભૂયસ્મિ સૂર્યાય ભૂયસ્મિ આયુષ્યમ રક્ષાય. મૂકી દો ખોળામાં, પછી હાથ રાખજો ન્યા. ઓમ આયુષ્મંતમ કરોમિ હગસ સુશીષ દ્વસુરંતરિક્ષ દ્રોત વેદી સદતિથિ દુરોણ સતઃ નુષદ્ર રસદબ જાગો જારુત જાગ્નિ જારુતામૃહબ. ઓમ સત્પં તત્પં તરિષ્યામિ. ઓમ દ્રીં ભ્રું ભ્રં રક્ષાય નમામિ. ઓમ શ્રી ધ્રું ભ્રું રક્ષાય નમામિ. ઓમ શ્રી દ્રીં ભ્રું રક્ષાય. ઓમ સ્ફૂર્તિં તત્પં કરિષ્યામિ. ઓમ તેજસ્વિતાં ભવઃ રક્ષત દેવાનામ ઉપપાલનમ કરિષ્યામિ. અનુશિષ્ટં વિધસ્યામિ. ઓમ રક્ષત દેવાનામ ગર્ભાય સત્મે માસે ચિરંજીવી ભવ, ધર્મશીલં ભવ, પ્રગતિશીલં ભવ, રાષ્ટ્રાય રક્ષાયં ભવ. ઓમ ધાતા ભોતાતઃ પિતાક્ષ રક્ષત દેવાનામ આત્મં કલ્યાણાભ્યો.
નાખ દે, નાખ દે બધું.
મૂકી દે બસ. એને હવે નીચે મૂકવાનું નહીં. ઘરે જઈને અહીંયા પણ અહીંયા બધું સાફ કરો કે મૂકો તો અહીંયા પાળી ઉપર મૂકી દેવાનું. ઓમ યજુર્વેદાય આત્મમ આયુષ્મંતમ કરોમિ ચિરંજીવી આત્મમ નમામિ પંચભૂતાની દિવ્યાની કલ્યાણકારી ચિરંજીવી ભવ મમ સતમે માસે ગર્ભક્ષ રક્ષ દેવાનામ આત્મમ નમામિ પંચભૂતાય. ઓમ સમર્પ્યામિ. ત્રીજી વખતે.
વાગી ગયા છે ને આપણે હવે છે ને જે હવન કરાવ્યો હતો ને ત્યાંથી આવી ગયા છે ને તમને થોડું ઘણું જે જ્યાં આપણે વિડીયો લીધો તો એ તમને બતાવ્યું. તો ત્યાં ગર્ભ સંસ્કારમાં બધા હવન ને એવું કરાવતા હોય છે અને દર દર મહિને હવે તો નવા દર મહિને દર મહિને આવવા મળ્યા છે ને. તો આપણે સોનલને પૂછ્યું તો શું શું કરાવ્યું હતું આજે ત્યાં?
કાંઈ નહીં, આપણે જે શ્રીમદમાં જે વિધિ થતી હોય ને વિધિ જ એક પ્રકારની અહીંયા થઈ ગઈ.
અને બીજું?
બીજું કાંઈ નહીં, તો જે બીજું થતું હોય એ કર્યું હોય.
તો બીજી બધી વિધિઓ હતી અને બીજા બધા લોકો હતા, બહુ બધા લોકો તમે જોયા છે વિડીયોમાં. જો આ વેણી નાખાય અત્યારે નખાવામાં આવી છે. આ વેણી હાટુથી આપણે થોડુંક લેટ થઈ ગયું, સવારમાં લેવા જ આવી પડી બહુ આગી હે ને.
થઈ ગયું હતું ને 7 વાગ્યાનું ચાલુ.
હા, અને આ વખતે એ લોકોએ ટાઈમે ટાઈમ ચાલુ કરી નાખ્યું, તો દર વખતે એ લોકો લેટ કરે છે. હવે આપણે નેક્સ્ટ ટાઈમ જે ટાઈમ આપ્યો છે ટાઈમે પહોંચી જવું. અને બીજી વસ્તુ એ કે હવે આ વેણી આખો દી રાખવાની હોય ને કાલે સવારે કાઢવાની હોય. અને બીજું એક વસ્તુ જે ઓલું આપ્યું હતું રક્ષા, એને શું કહેવાય, રક્ષા સૂત્ર જ કહેવાય છે.
રક્ષા.
માથામાં ઊભા પાન જેવું કાંઈક હતું એ નાખ્યું હતું. એ ઠેઠ આપણે બાળક જન્મે ને એના ઘોડિયા લગી બાંધવાનું એવું બધું હતું. તો હવે ચાલો અત્યારે તો જો સવારમાં બધાનો નાસ્તો જલ્દી થઈ ગયો છે, કારણ કે આપણે આજ બહુ વહેલા ઉઠી ગયા હતા. અને આ બાજુ મમ્મી પોતા કરતા હતા અને એવું બધું હતું, પણ મમ્મી ગયા છે અહીંયા હજી પોતા જ કરે છે. Mummy good morning. Mummy, હા મમ્મી ગુડ મોર્નિંગ. મમ્મીને આજ જો સવારમાં પોતા મારવાનો વારો આવી ગયો ને. મમ્મી કેવું થાય છે પોતા મારવામાં?
હા હો. કાંઈ તો પહેલેથી ને છે ને આમ કડ દુખે.
કાળી દુખે?
હા,
તો જો મમ્મી પોતા મારે ને એટલે કાળી દુખે. અને આ મમ્મીને હવે ઊભું પોતું મારવાનું ચાલુ કરવાનું છે.
પછી જ મારે તો ઊભું પોતું મારવાનું છે.
તો ચાલો હવે આજે એવું છે કે આજે છે રવિવાર, અને રવિવારના દિવસે બાજુમાં શ્રીમત છે, તો આપણે ત્યાં જવાનું છે. એટલે બધું એવું બધું છે આજે. તો જોઈએ છીએ બપોરના જમવામાં કઈ બનવાનું નથી ને હવે તો શું કરીએ છીએ તમને બતાવીશું આખો દિવસે. બપોર કડે એવું લાગશે તો કાંઈક જાવું. જો ત્યાંથી આ શ્રીફળ આપ્યું હોય, આ શ્રીફળને શું કરવાનું હોય?
આ શ્રીફળને છે જમીન ઉપર નહીં મૂકવાનું.
ગમે ત્યાં મંદિર ઉપર કે માળિયા ઉપર કે એ રીતના મૂકવાનું.
શ્રીફળને મંદિર પાસે તો રક્ષાસૂત્ર સિંહે રાખ્યું છે અત્યારે. આ આપણે માળિયા ઉપર ઠેલીમાં મૂકી દેવાનું, જમીન ઉપર નહીં રાખવાનું એમ.
આ શ્રીફળને જમીન ઉપર ન રાખવાનું. એવું બધી બહુ બધી મસ્ત મસ્ત તમને વિધિઓ સમજાવે ને બહુ સારું છે. તો બને થઈ ગયા છે 5:30 ને આપણે બહુ મસ્ત ઘાટી નીંદર આવી ગઈ આજે ગરમીની. એસી ચાલુ કરીને આપણે સુઈ ગયા હતા તો મજા આવી ગઈ. ને હવે આ બાજુ જો સોનલ બેઠી છે. સોનલ જો ઉઠીને તરત રોજ એને ફેફસી ખાવા જોઈએ હે ને. આવું હા
ગરમી છે કે નહીં? રોજ જ નથી ખાતી, ગરમી છે ત્યારે અત્યારે ખાધી એટલે.
એવી છે તો અવળી ફેફસી એ શું થાય
આ પેપ્સી આવડી છે પણ આ 5 રૂપિયાની છે અને આ દૂધની છે.
એવું છે. 5 રૂપિયામાં કોઈ દૂધ આપે?
પાવડર એમ પાવડર સમજવાનો.
તો જો સોનલ અત્યારે ફેફસી ખાય છે ને હું તને શું કહું છું, આપણી ઘરે હવે પાકલ કેરી આવી ગઈ છે, તો આપણે મેંગો શેક બનાવીએ. હે,
મેંગો શેક આજે બધા બપોરે મઠ્ઠો અને લાડવી ને એવું બધું નથી ખાધું, તો પછી મેંગો શેક પછી બનાવાય. આજને આજ ન ખવાય ને, આજને આજ બધું ન હોય.
તોય બનાવીએ આપણે એમ. હે, બનાવી નાખીએ. હે,
આજ મિષ્ટાન ખાધું, કાલે ખાધું તો બે દી પછી.
બે દી પછી બનાવશું એમ કે કાલે બનાવો? કાલ. તો સોનલ એમ કહે છે કે મેંગો શેક હવે આજ નહીં બને, કાલ બનાવશું. તો કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કાલે આપણે જરૂર મેંગો શેક બનાવશું. ને આ બધું જો મમ્મી ઉઠી ગયા છે. શું છે મમ્મી આજે સાંજે જમવામાં ને એમાં?
હજી કાંઈ નક્કી નથી કર્યું આજ તો.
કાંઈ નક્કી નથી કર્યું.
નહીં,
આજ તો મને એવું લાગે હમણાં સાંજે જમવાનું નહીં હાલે એવું બધું હજી પેટ ભર્યું છે.
આ છે એવું બધા જમવા ગયા હોય એટલે પાણી પી પીને ધરાઈ રહ્યા હોય.
અને જો બધા છે ને હુઈને ઉઠ્યા છે એટલે બધાના અવાજ આમ બેહી ગયા હોય ને, મને એવું લાગે છે કે આમ હુઈને જાગ્યો હોય ને એટલે કઈ દસ નથી ઉજતી. તો ચાલો હવે આપણે થોડી વાર જઈએ ક્યાંક બહાર. વાગી ગયા છે 7:30 અને આ બાજુ જો બા આવી ગયા છે. બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે બા જો અત્યારે દાદા તો ડીશની થાળી તૈયાર કરે છે અને આ બાજુ સાસ બહુ બેહી ગયા છે, એક ભાખરી વણવા ને એક ભાખરી શેકવા. હજી જો આ વેણી કાઢવા નથી, કાલ સવાર કાઢવાની છે.
એ નડો માને હું હવાર કાઢવાની સા ઉઠી એ નાખજો, એ હારું, એને ધન્યવાદ દેવો પડે, આપણે ન હાલે.
હે, કાલ સવારે કાઢવાની છે. પેલા બાયું રોજ નાખતી આવી, નાખતી ને કેમ? તને શું આમાં વાંધો આવ્યો?
મને ન ગમે હવા માથું હવારનું વિખાણું નથી, એમને હવારું ઓળું ઓળું ઓળું
એ તો સારું ને, માથું વિખાય તો નહીં તમારે, વિખવાનું નહીં ને માથું એમ મમ્મી વારે વારે વળવાનું નહીં.
ગરમીનું તો આમ જ હોય ને, ગરમીનું તો સારું વધારે, ગરમીનું વધારે સારું.
તો એ તેલ નથી નાખતી, એટલે તેલ નાખવું પડ્યું કારણ બધા ઊંચા થાય કોરા વાળ હોય એટલે.
અમે રામેશ્વર ને કન્યાકુમારી ગયા હતા ને, ત્યાં ટોપલા વાળા બધાને બહુ નાખી દે, નાખો નાખો નાખી, ઓલા ટ્રેન ના ડબ્બા વાળા હંધાય બધા નાખી દે.
બધા વેણી નાખીને જ રખડતા.
હા,
એ બાજુ બહુ સાઉથ બાજુ આનું બહુ છે. અને આજે 2-3 કોમેન્ટ આવી હતી બહુ સારી સારી કે તમે પીઝા ખાધા અમને જોઈને આનંદ આવ્યો.
કમેન્ટ
તો આવીને આવી કોમેન્ટ કરતા રહ્યો એટલે અમને આનંદ આવે ને આવો નવો સપોર્ટ કરતા રહ્યો. અને વિડીયો બહુ બધા લોકો જોવે છે તો લાઈક નથી કરતા અને કોમેન્ટ વધારે ને વધારે કરો અને શેરે વધારે ને વધારે કરો.
ઘસાઈ ગઈ,
જેમ જેમ ફેમિલી મોટી થતી જાય ને એમ એમ તમને વ્લોગ જોવાની મજા આવશે અને અમે સારું સારું બતાવીશું.
ખાવ ને હાવ જરીક અઘરી થઈ ગઈ.
હવે અત્યારે ખાઈ લઈને પછી એવો વિચાર છે કે કંઈક મોલ બાજુ જાવું ને ત્યાં તમને કંઈક બતાવીશું. વાગી ગયા છે 9 ને આપણા લોકો પહોંચી ગયા છે વીઆરમાં. તો જો સામે બહુ મોટી સ્ક્રીન મૂકી છે અને હમણાં થોડી જ વારમાં મેચ ચાલુ થાય. નયનભાઈ, શું છે વીઆરમાં આવીને કેવું લાગે છે?
હા, વીઆરમાં આવીને હું બહુ ખુશ.
બહુ ખુશ છો? તો આગળ તમે કયા મોલમાં જવાના?
આગળ આનાથી સારો મોલ તો અહીં કંઈ છે નહીં, પણ હું ખુશ છું.
હા, હું ખુશ છું, પણ હું ટ્રાય કરી અહીંથી સારા મોલમાં જાય.
સારા મોલમાં જાય.
તો ચાલો હવે આપણે અંદર જઈએ. અંદર આજે સન્ડે છે ને એટલે બહુ બધું પબ્લિક હશે, તો આપણે જોઈએ છીએ કે અંદર શું શું છે. આજે થોડા ઘણા મોલમાં જાઉં, મેકડીમાં જોવો સામે મેકડીમાં આજે ફૂલ ટ્રાફિક છે, રવિવાર છે ને એટલી છે કેટલી ટ્રાફિક છે. અને આ બાજુ જો આપણી આ છે ને વીઆર મોલ છે સુરતનો, અને આ ટેમ્પો અહીંયા ટ્રાવેલિંગ હોય, નાના બાળકોને અંદર બેહાડવા હોય તો. હવે આપણે અંદર મોલમાં એન્ટર થતા બહુ મોટું આપણે હોડકું જોવા મળ્યું છે. પાણી તો ક્યાંય છે નહીં તળાય એવું, એમને હોડકું છે ને નહીં. શું કેવું તારે?
બારું કાઢવાનું છે. અને જો આ બાજુ આજે મને એવું લાગે કે સ્કીમું ને એવું બધું હોય છે. અને સન્ડેના દિવસે કોણ કોણ લોકો સુરતમાં રહેતા વીઆરમાં આવે કોમેન્ટ કરો.
એવું નથી, હમણાં ઓલું વાવાઝોડું આવવાનું ને જો, ઓલું વાવાઝોડું હમણાં ક્યાંક આવવાનું છે, આગાહી છે, તો એમાં વરસાદ ને પાણી વધી જાય ને એટલે હા
તો હે હા, ત્યાં પૂર બૂર આવે તો ઓળખું તો આપણે બહાર લઈને જ નીકળવાનું છે સીધું. કેમ ઓલી યોગી ચોકની ટોપ ઓલી હતી એ પૂગી હતી સરથાણા, એમ પૂગવાની છે.
ટોપ આપણે આમ એ રીતના પુગાડવાનું છે.
આ બાજુ શું છે? નવું કાંક આવ્યું લાગે.
આ ક્યાંક ગેમ, હા નહીં, ગેમ જેવું લાગે છે મને.
11 યર્સ પૂરા થયા લાગે વીઆર વાળાને. શું છે આ? હે ગેમ આપણે રમી નાખ્યું. હાલો, આમાં કાંક અંદર છે તો
વાંચવા લખ્યું
11 યર્સ પૂરા થયા છે. આમાં જો ટીગર જેવું છે, એ કાઢવાનું એવું કાંક છે.
નાખવાનું અહીંથી લઈને લકી ડ્રો
પછી તમારો લકી
એવું નથી,
કરતા હોય, લકી
નંબર લાગશે એવું છે.
એવું નથી, આપણે એ કૂપન પકડવાનું એવું છે.
પછી શું થાય? ના ના, એવું ન હોય ભાઈ. હાલો પૂછવી, હાલો પૂછવી, હાલો.
અહીંથી પકડવાનું.
બધા કૂપન છે ને હવે આનું શું કરવાનું હોય?
આપણે
એન્ટર થતા આજે 11 યર્સ વીઆર મોલના પૂરા થયા છે, એટલે કાંક ફંક્શન જેવું છે ને કૂપન 11,000ની ખરીદી કરો, વાઉચર ઉપર કાંક આપે છે ને. આજે જો સન્ડે છે ને એટલે મોલમાં ટ્રાફિક એટલી બધી છે ને, હવે આપણે ક્યાં જઈએ, ઉપર જઈએ કે જોઈ. કૂપન નીકળવા છે ને બધાને નહીં ના કૂપન ભરી દે.
નયનભાઈ
11,000ની ખરીદી કરીને ગાડી લાગવાની શક્યતા છે. ના ના, આ તો ગાડી વાળાની ઓફર છે. હમણાં આપણે રસ્તામાં આવતા હતા કે નહીં, તો સુઝુકી વાળાની ઓફર છે.
હા, સુઝુકી વાળાનું
અત્યારે ગાડી કેટલામાં મળે છે? એક શોરૂમ 1.5 લાખ, 1.42,
ડાઉન પેમેન્ટ 7,000 ડાઉન પેમેન્ટ.
7,000 ભરી દેવું છે.
હા, 36 એટલા 36 મહિનામાં એટલા હપ્તા આવે, 48 મહિનામાં એટલા આવે,
અને એટલા હપ્તા
તો સુઝુકી વાળા કંઈક નવી ગાડી લોન્ચ કરી છે.
60 મહિનામાં એટલા.
સિટીમાં જે ડાગલો આવે ને ડાગલો આપણે જોવા મળી ગયો. સેક્સ એન્ડ જોન્સન શોપમાં જાય છે સુપર ડે, અને એની તમે પ્રાઇસ જોવો ને ખાલી કપડાની, એટલે તમે એમ કહો કે આટલા બધા મોંઘા કપડા કેમ આવે છે. તો ચાલો આપણે પહોંચી ગયા છીએ સુપર બેસ્ટ છે. ઝારા સૌથી મોંઘામાં મોંઘું છે, તો ઝારા અત્યારે બંધ થઈ ગયું છે. આપણે ઝારામાં જવાનો પ્લાન હતો, હવે મેક્સમાં વયા જાય આપણા બજેટમાં ને જોઈ છે. આપણે આવ્યા ને બહુ લેટ આવી ગયા, લેટ થઈ ગયું એટલે એના લીધે બધા સ્ટોર બંધ થઈ ગયા છે.
લેટ આપણે આવવામાં થોડુંક લેટ થઈ ગયું છે, એને લીધે બધા સ્ટોર બંધ થઈ ગયા છે.
અમુક અમુક સ્ટોર ચાલુ, અંદર નથી જવા, બંધ થઈ ગયા, તૈયારીમાં છે, એટલે અંદર કોઈ ખાલી બહાર, હા બહાર નીકળવા દે છે.
ને ભાઈ બધા સ્ટોર છે ને બંધ કરવાની તૈયારીમાં છે. ખાલી અંદર જે પબ્લિક હોય ને હવે એને સર્વિસ આપે છે. ન્યુ એન્ટ્રી નથી લેતા.
એટલે આજે ચાલુ છે મોલમાં, સ્ટોર બધા બંધ થવા આવ્યા અને અમે ખાલી ફરવા આવ્યા હતા, પણ હવે આપણો એ પ્લાન સક્સેસ
ફરવા આવ્યા.
એમાં એવું હતું, નયનભાઈ ગરમી બહુ થતી હતી, એ કે હાલો એસી વાળા મોલમાં વયા જાવ.
જાય ને. હા, એટલે મેં કીધું હાલ તને મોલમાં લઈ જાઓ. એસીમાં એસી કામ જ નથી કરતું, પબ્લિક આજ એટલી આવી છે, સન્ડેના દિવસે, એટલે એસી આજ કામ નહીં કરે.
તો માણા પબ્લિક જ એટલી હોય નયન.
ફર્સ્ટ ફ્લોર ઉપર અત્યારે પહોંચી ગયા છે ને આ બાજુ જો 11 ના છે ને બનાવ્યું છે વાદળા.
બર્ગર ખાવું છે? 99માં બે બર્ગર.
હે ખાઈ નાખી.
બર્ગર ખાવું છે? 2 for 99.
99માં બે બર્ગર છે. નયનભાઈ બર્ગર ખાવાની ઈચ્છા છે.
કે ફેંકી ખાવી છે કે બર્ગર?
તો ઈચ્છા તો બહુ ફેંકી ખાય બર્ગર.
બર્ગર મજા આવશે હો, આલુ ટીકી ખાલી.
ના ના ના, બર્ગર કરતા ફેંકી ખાવી.
તો ફેંકી ફેંકી ખાવી છે. તો આ લોકોને ફેંકી ખાવી છે, આપણે ફેંકી ખાવું કર બર્ગર ખાવાનો આપણે આજ વિચાર હતો. અને જો ફર્સ્ટ ફ્લોરથી પબ્લિક તમને બતાવું, હજી તો ઉપર બધી બહુ બધી પબ્લિક છે ને ઘણી ખરી શોપ આજે બંધ થઈ ગઈ છે. સન્ડે છે ને સ્ટોર ઉપર આવ્યા હતા ને આપણે છે ને સંપલના ટીગર લેવા હતા, તો કોસનો સ્ટોરે અત્યારે બંધ થઈ ગયો છે. હવે મને એવું લાગે મોલમાં લોકો એસી બંધ કરી દીધી હોય ને એવું લાગે કે પબ્લિક બધી ગાય ગા બહાર નીકળે હે ને, ગરમી બહુ થાય છે ને, એટલે મને એવું લાગે આ ગરમી હતી નહીં પણ આ લોકો એસી બંધ કરી દીધી છે પબ્લિકને બહાર કાઢવા માટે.
હા, ગરમી ગરમી બહુ ગરમી છે. આ લોકો એસી બંધ કરી દીધેલી છે. હા
તો કેટલી બધી પબ્લિક નીચે ઉતરે છે. તો હવે આપણો જે આ વીઆરનો ટૂર હતો ને એ નેક્સ્ટ ટાઈમ રાખશું, કારણ કે વહેલા આવશું ને ત્યારે. હવે આપણે નીકળીએ બહાર અને કાંઈક પેટ પૂજા પહેલા કરીએ હે ને.
હા,
શું ખાવાનું? ફેંકી ને હજી બહાર જઈને પ્લાન ફરશે
thank you, thank you. જોઈએ હવે બહાર જઈને હું કઈ નવીન જોઈએ તો.
એવું છે, તો જોઈએ છીએ બહાર જઈને શું ખાય છે ને. આ બધાનું હું કહું છું આપણે એવી ચેલેન્જ કરવી કે મોલ હવે બંધ થવાનો છે અને આપણે એક નાઇટ મોલમાં રહેવાનું છે ને સવારે નીકળશું. તો હું કરવી છે ને ભાઈ એવી ચેલેન્જ આપણે? હે નો, અરે આપણે એ રીતના હંતાઈને રહેવાનું.
મોલ વાળા બારા કાઢશે. હું ચેલેન્જ
મેં એવો એક વિડીયો જોયો હતો કે 24 હર્સ ચેલેન્જ, અલા એક નાઇટ આખી રાત રહેવાનું, મોલ બંધ થઈ જાય ને ખાવા પીવાનું અંદર એન્ટર થઈને રહેવાનું અને પછી છે ને આપણે મોલ સવારે ખુલે ને ત્યારે બહાર નીકળવાનું.
મેં મેચ જોવી પડશે.
પણ એવું પોસિબલ સુરતમાં છે ને, એ તો કોઈ વિડીયો બનાવ્યો હોય ને કેવું હોય કે એને લાગ વગ હોય કે કેમેરામાં એમાં પકડાય તો શું થાય કે આગલા દિવસે મોલના માલિક હારે વાત કરી હોય, આપને
કેમેરા જોવે, કેમેરામાં ખબર પડી જાય.
દવા દવા દવા.
આઈડિયા નથી. અને આ બાજુનું જો મસ્ત એવું ફોટા ખેંચવાનું છે.
ના ના, એ દેવું નથી, મેચ નથી જોવી.
અમે બહુ ટાઈમ પહેલા આવ્યા ને ત્યાં આવું કાંઈ હતું નહીં, અત્યારે બેઠક બેઠક એરિયા બધું સારું થઈ ગયું છે. આ બાજુ ખાઈને અહીંથી બેસવાનું. આપણે I think કેટલો ટાઈમ થઈ ગયો છે અહીં વીઆર બાજુ નથી આવ્યા, બે
નહીં, અહીંયા વીઆર બાજુ નથી આવે
ગયા
એક
તો બે
અઠવાડિયે આવ્યા હતા,
મહિના થઈ ગયા છે. હે,
ઉપર થઈ ગયું છે. હા,
ગયા અઠવાડિયે રવિવાર,
ગયા અઠવાડિયે ક્યાં આવ્યા હતા?
અહીંયા ક્યાં આવ્યા?
ઓલા મંગળવાર.
મોલની વાત થાય છે, મોલની વાત થાય છે,
એરિયાની વાત નથી.
મોલની વાત થઈ, એરિયાની વાત નથી થતી.
એરિયાની વાત નથી.
તો જો આ બાજુ બહુ મસ્ત મસ્ત અત્યારે આ દોર પેન્ટિંગ ને એવું કરી નાખ્યું છે. માંથી આપણે બહાર નીકળી ગયા, વીઆરમાં એટલી બધી મજા ન આવી કારણ કે લેટ થઈ ગયા. તો હવે આપણે થોડુંક નાસ્તો કરવા આવ્યા છે ફેંકી ખાવા. તો ત્યાં નહીં કઈ ફેંકી કીધી છે?
હવે એ ભાઈ ક્યાંક લિસ્ટ બતાવે છે.
હે, રેગ્યુલર?
રેગ્યુલર
તારે રેગ્યુલર.
રેગ્યુલર.
દેવાની હોય ને.
તો જો આ બાજુ છે ને આપણી ફેંકી બનવાનું ચાલુ થઈ ગયું છે અને આ ભૈયા આપણી ફેંકી બનાવે છે. ક્યાંથી છો ભાઈ તમે? હા,
કહાં સે હો આપ?
કાશ્મીર, કાશી વિશ્વનાથ.
કાશી વિશ્વનાથ.
તો અમારે ત્યાં જવું જોઈએ હમણાં દર્શન કરવા વારાણસી. તો ચાલો આ ભાઈ યાર આપણે થોડી કાશીની વાત કરીએ. એને કીધું છે ને રેડી થઈને આવી ગઈ છે ને હવે આપણે ફેંકી ખાઈને આગળ છે ને ઓલા પણ કોકો કે બદામ છે કે એવું પીવા જવાનું છે. તો આ બાજુ નયનની ફેંકી રેડી થઈ ગઈ છે, રોહિતની બધાની ફેંકી આવી ગઈ છે. આખો ઉનાળો પતવા આવ્યો પણ આપણે હજી ગોલો ખાધો નથી. તો ક્યાં નયન ગોલો સારો મળે? આપણે ગોલો ખાવા એક દી જાય,
ગોલો ગોલો તો મેં હારો નથી ખાધો, પણ લોકો એમ કહે છે કે કતારગામ વાળો હારો બનાવે છે, એની ક્યાંક મોટા વરાછામાં બ્રાન્ચ છે, ગોતવી જોઈએ આપણે.
નથી ખાધો. બ્રાન્ચ છે. તો હવે અમે કઈ ગોલો ખાવા ગયા નથી. સામે જો રાજકોટના સ્પેશિયલ ડ્રાયફ્રૂટ ગોલામાં એટલી બધી ટ્રાફિક છે ને, એટલે અમને ગોલાનું યાદ આવી ગયું. તો પેલા ફેંકી ખાઈ છે 11 ને આપણે લોકો ઘરે પહોંચી ગયા છીએ. અને હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરવી છે. વ્લોગ એન્ડ કરતા પહેલાં ગયા વર્ષે અમે ગયા હતા ચારધામ, તો તેના વિડીયા જોઈ લો, આ બાજુ બે મૂકું છું. હિન્દીમાં છે, બહુ મજા આવશે. કેદારનાથની બધું આવશે. પહેલાં અમે ગયા હતા ચારધામ, ક્યાંથી સ્ટાર્ટ કરી છે યાત્રા બતાવીશ. 9 દિવસની યાત્રા છે, બહુ મજા આવશે. હવે રોજે તમને ચારધામની યાત્રા બતાવશું વિડીયો એન્ડ થાય ને ત્યારે, તો જોઈ આવજો, મજા આવશે. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો like, share, comment and subscribe કરી દેજો. કાલે પાછા મળીશું 9 વાગે એક નવા વ્લોગ સાથે. બાય.